સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણના વતની શ્રી ભવાનીસંકર જોશીને માંગ મોગલ શક્તિ એવોર્ડ મળતા તેમના વતને માઈ ભક્તો અને સમાજના અગ્રણીઓ દ્વારા ફૂલહાર પહેરાવીને ડીજે નાંગ તાલે ધામધૂમથી સ્વાગત કરવામાં આવ્યું. તાજેતર માંગ ભાવનગર નાંગ ભગુડા ગામે આવેલા લાખો શ્રદ્ધાળુઓના આસ્થા અને શ્રદ્ધાના કેન્દ્ર સમાન મોગલ ધામમાં અઠ્ઠાવીસ માંગ પાટોત્સવ સાથે દસ માંગ મોગલ શક્તિ એવોર્ડ સમારોહનું મોરારીબાપુ તથા સંતો, મહંતો અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં આયોજન કરવામાં આવ્યું હતું.
પણ એમના સન્માનની સાથે આપણે અહીંયા રજૂ કરવા છે. ત્યારે મોગલ ધામે માનવી જે કોઈ દર્શને જાય, આ ભવાની શંકર ગુજરાતી, આ ભવાની શંકર દાદાના દુઆ છે કે મોગલ ધામે માનવી જો કોઈ દર્શને જાય, ભક્તોના દુઃખ ભાંગશે ઓખાદર વાળી આય.
જેમાં સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ વાડી પ્લોટ વિસ્તારમાં રહેતા ગુરુ બ્રહ્મ સમાજના માતાજીના વેરાડી ઝૂલણાના જન્મદાતા સંગીતના ઉપાસક એવા શ્રી ભવાનીશંકર ત્રિભુવનદાસ જોશીને મોરારીબાપુના હસ્તે તારીખ વીસ મે બે હજાર ચોવીસને સોમવારે ભગુડા ખાતે સંતો મહંતોની હાજરીમાં માંગ મોગલ શક્તિ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો.
અને બીજો દોહો પૂજ્ય બાપુના ચરણોમાં સમર્પિત છે. મોરારી બાપુના મુખે વધે વાણી કથા વિસ્તાર, તલગાજરડે તુલસીદાસનો જાણે આવ્યો બીજો અવતાર. એવી એવા બે દુઆ જોરદાર તાળીઓ સાથે આપણે ભવાની પણ એમના સન્માનની સાથે આપણે અહીંયા રજૂ કરવા છે. ત્યારે.
ઉલ્લેખનીય છે કે બાર વર્ષની નાની ઉંમરે રામસાગર ઉપર સંગીતના સૂર રેલાવતા ભવાનીશંકર જોશીને પંદર વર્ષની ઉંમરે આંખોમાં દેખાવાનું બંધ થઈ ગયું હતું, છતાં પણ હિંમત હાર્યા વગર હાલમાં યુવાનોને શરમાવે તેવી ચેતના સાથે માતાજીના વેરાડી ઝૂલણા તેમજ ભજનોની સુરાવલી ઝાલાવાડમાં ગુંજાવી રહ્યા છે.
વેરાડી અને ઝૂરણા જો કે આપણા દરેક માણસો આપણા વડીલોની મુખેથી સાંભળેલું કે આને વેરાડી કહેવાય, આને ઝૂરણા કહેવાય. અંદર એટલે સાઠ પાંસઠ વર્ષથી હું વેરાડી ઝૂરણાનું કામ મહેનત માતાજીની આગળ મજરો કે જે કર્યો મેં કર્યો છે. અને આજ જેને કહેવાય કે મોગલ ધામે માનવી જે કોઈ દર્શને જાય, ભક્તો તણા દુઃખ ભાંગશે ઓખા ધરવાળી આઈ. એવા આય મોગલનો અઠ્ઠાવીસમો પાટ ઉત્સવ કર્યો અને એમાં મને મોગલ ધામ તરફથી એવોર્ડ આપવા માટે મને બોલાવ્યો અને શ્રી મોરારી બાપુ મોરારી બાપુના મુખે વહે વાણી કથા વિસ્તાર, તલ ગાજર એટલે તુલસીદાસનો જાણે આવ્યો બીજો અવતાર. એવા મોરારી બાપુએ મને સારી રીતે એવોર્ડ આપ્યો, જેમાં મને ફૂલહાર દીધી, મારું સ્વાગત કર્યું, કામળી આપી અને એકાવન હજાર રૂપિયા એવોર્ડની અંદર મૂક્યા અને શિલ્ડ આપ્યો.
અને ઘણા બધી પબ્લિક, લાખો બે લાખ માણસ હતું, એની વચ્ચે આવો મારો એક સન્માન જાળવ્યું એ બદલ સૌનો હું આભારી છું. બોલો મોગલ માત કી.